સીતારામ, સતદેવીદાસ, જય મા અમર, જય શ્રી કૃષ્ણ. ચલો, આજે આખા અમરધામ આશ્રમના બધા જ પ્રભુજી ખૂબ ખુશ છે, કેમ કે અત્યારે ખેડૂતોને સિઝન ચાલે છે, માણસો મળતા નથી, એટલે કંઈક ને કંઈક એક્ટિવિટીના ભાગરૂપે અને એને એમ લાગે કે અમે ક્યાંક અલગ અલગ જગ્યા ઉપર ફરીએ છીએ, બેઠા બેઠા ટાઈમ પાસ થાય. તો અમે બધા જ છે એ હરેશભાઈની વાડીએ જઈએ છીએ માંડવી ખાવા અને સાથે સાથે માંડવી વીણસું પણ થોડોક ટેકોય થઈ જાય અને સાથે સાથે આ લોકોનું માઇન્ડ ફ્રેશ થાય, કારણ કે કંઈક ને કંઈક એક્ટિવિટીમાં વ્યસ્ત રહે તો એનું મગજ છે એ બીજે ચાલતું થાય અને એ એની ચાર દિવાલો વચ્ચેનું જીવનમાંથી બહાર નીકળે. જો અમારે દેવી ગીત ગાય જો. એ હાલો શ્રીજી, આપણે હરેશભાઈ વાડીએ જઈએ છીએ. હા, હું, વેદુ, અમે 8-10 જણા જઈએ છીએ અને રેજો કન્ટિન્યુ આજે કરવાનો છે અખંડ આનંદ. અને બસ આવી જ રીતે બધા જ પ્રભુજીને વારાફરતી વારાફરતી રોજ જેટલો જેટલો સમય મળશે એટલો આપણે આપતા રહીશું. માત્ર આશ્રમ અને આશ્રમની ચાર દિવાલો જ એમનું જીવન નથી, એટલે જીવનમાં ફેરફારો આવે, એને ખુશી મળે અને અમને એને જોઈને ખુશી મળે અને તમને અમને બધાને જોઈને ખુશી મળે, એવું કંઈ કરીએ. હાલો ભાઈ, સુહાની સફર જાય છે ખેતરે. શું કેવું કાનભાઈ? આ બાજુ, આ બાજુ. કોઈ રાધડી ધ્યાનમાં હોય તો કહેજો, અમારા કાનુડાને દેવાનો છે. કા? જો આ બાજુ દીપોન, કંચનબેન ને પ્રજ્ઞાબેન ને બધા જાય છે વાડીએ માંડવી વીણવા. આજ ખેતર ઊંધું, માંડવીના ઢગલે ઢગલા. ચલો ભાઈ, પિકનિક સેન્ટર પર પહોંચી ગયા છીએ. ટીનાન, મીનાન, જીનાન, રોતલિયાન, દાંત કાઢતાન, જીભલાવાલાન બધા ભેગા થઈ ગયા છે અને આવી ગયા છે હરેશ મામાની વાડીએ માંડવી ખાવા, માંડવી વીણવા અને માંડવી બગાડવા. કાં વેદો, કેમ હસવું આવે છે? કેમ છે બધાના મોઢા ઉપર? આમ જો, આ બધાને 50 વીઘા ખેતી વાવવા રાખી દેવી, રોજ વાડીએ ને વાડીએ રહીએ. કાં કાનભાઈ? મસ્ત લોકેશન છે આમ જો, મોર્નિંગ વ્યૂ જબરદસ્ત ધાર ઉપર. અને અમે બધા પહોંચી ગયા છીએ હરેશભાઈની વાડીએ માંડવીના ખરે. બધા પ્રભુ ક્યાં ખેની?
ઓય છોટો બાડી, છોટો બાડી હે, બોડો બાડી કોઈ.
ફોટો પાડે.
હા, છોટો બાડી.
છોટો બડે.
હા, બોડો બાડી કોઈ.
ફોટો પાડી કો.
બડા નહીં બાડી કરા.
બડા નહીં પડેગા. આમાં કઈ સમજાતું નથી, ગુડગુડ ગુડગુડ થાય છે, પણ હકાવો.
કેમ પણ અખંડ મોજ છે. હવે આપણે ને આખો નવરાય નવરાય આખું વર જ કરવાનું, જેવો સમય હોય ને એવા 2 5 2 5 10 ને અલગ અલગ વાડી આટા મરાવવાના, એટલે ધીમે ધીમે બધા એક્ટિવ થઈ જાય. હા, આ વાડીએ માંડવી વીણવા લઈ આવવાનો કે કામ કરવાનો ઉદ્દેશ્ય માત્ર ને માત્ર એનું મનોરંજન અને એ કંઈક ચાર દિવાલોની અંદરથી બહાર આ નીકળે, એનું મગજ ક્યાંક બીજે ડાયવર્ટ થાય અને કુદરતના ખોળે, કુદરતના શરણે એને એવું લાગે કે અમારું કંઈક જીવન છે. નહીંતર તો આપણે ખવડાવી દઈએ, હુવડાવી દઈએ, નવડાવી દઈએ અને પાછા આ રૂમમાં પૂરી દઈએ. મનુષ્યનું જીવન માત્ર એટલું જ નથી, પણ જે જીવન જીવતા હતા ને ત્યાંથી ભૂલી અને જે પરિસ્થિતિ જીવનમાં સર્જાણીને ડિસ્ટર્બ થયા એને લઈને આખી એની જીવન જીવવાની કનેક્ટિવિટી જે તૂટી ગઈ ને, એ કનેક્ટિવિટીને જોડવાનો આ એક પ્રયત્ન છે. એઝ પર સાયકોલોજી ઇફેક્ટ, માણસને પ્રેમ, હૂંફ, લાગણી અને એવું વાતાવરણ જોઈએ કે જ્યાં એ ખુલી અને પોતાના જીવનને માણી શકે. એટલે જે દવાથી સારું ન થાય ને એ ઘણી વખત દુવાથી અને અમુક અમુક પ્રયત્નોથી થઈ જાય. અને આપણે બધા પ્રભુજીમાં એ પરિવર્તન જોઈએ છીએ. એટલે આય મારો એક એવો જ પ્રયાસ છે કે બધાય છે એ હસી ખુશી ખુલીને જીવે. એ મમ્મીને દે ભૂખું થયું છે. હાલો હાલો, આજ તો હરેશભાઈનો માંડવીનો ટંકલો ઊંધો. ખૂબ હાલો બેન, રેડી ને? અચ્છા લગા ના ઇધર? ચલો ચલો, હવે હરેશભાઈની વાડીએથી મંડળી લે છે રજા અને દીપો રંભાની રાહે બેઠો છે. જો ટિફિન લઈને આવશે તો ખાવાનું મળશે, નહીતર દીપો રહેશે ભૂખો. કેવો મારો દીકરો આમ તો આમ રાજા મહારાજાની જેમ પાઈટા ચડીને બેઠો છે. એ ઉતર હેઠો, કોઈ ટિફિન લઈને નહીં આવે.
અરે આરે પાઈ.
હે હરેશભાઈ, તમારે લંબા છે ગલે?
રમવાનું છે.
હરેશભાઈ ઘર જમવાનું છે નહીં, એને રંભા ગોંડલ ગઈ. તું ભૂખો રહીશ હાથ છે, કોઈ તને ખવડાવશે નહીં. હાલશે તો મહારાજની જેમ આમ આશીર્વાદ કે કાંઈ વાંધો નહીં, તથાસ્તુ. તો રે, અમે બધા જઈએ, તું એકલો રે.
અરે, આરે પાઈ દિવાળી હતી.
હરેશભાઈ ઘરે હરેશભાઈ ને ઠેકાણા નથી ખાવાના, પૂછે ને તને ક્યાંથી ટિફિન મોકલશે? સરસ, ચલો પ્રભુજી યારે ખૂબ આનંદ કર્યો બધાએ અને બધાના માઇન્ડ ફ્રેશ થઈ ગયા. બસ આવી જ રીતે કંઈક ને કંઈક નવી નવી પ્રવૃત્તિ કરતા રહેશું અને વ્લોગના માધ્યમથી મળતા રહેશું. જો મસ્ત મજાનો પાણીનો હોજ ભર્યો છે. એ ડુબોડી દો વેદુને દેવકીને, એમાં ઘડીક ટાઢા થઈ જાય.
હાલો.
એ તું નહીં, તું નહીં, એનો દેતા, એનો દેતા બાપા, એનો અખતરો કરાય.
દબાવો તો દબાવો, દેખી દબાવો.
હા વાહ ભાઈ વાહ, હા કે હોજમાં નાયા માર ચકલા.
હા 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 હા, વાહ ભાઈ વાહ. જો તડકો તડકો નીકળી જાય બેટા. હા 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 હા, ના નહીં કરો, ના નહીં કરો સ્વિમિંગ પુલમાં. બસ હાલો, લઈ લ્યો. રેડી, હાલો. એ હાલો, નાઈ લીધું. સરસ, ચલો, ખૂબ આનંદ કર્યો બધાએ. મળીએ ફરી પાછા. આજના બ્લોગને અહીંયા જ એન્ડ આપી દઈએ. બધાને જજા કરીને જય મા અમર, સીતારામ, સતદેવીદાસ, અમરદેવીદાસ, જય શ્રી કૃષ્ણ. આવજો બધા.